હાય ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનાના ઉપવાસ માટે તમે અલગ અલગ ફરાળી વાનગીના ઓપ્શન શોધતા હોવ તો એમાં એક બેસ્ટ ઓપ્શન છે ફરાળી હાંડવો. આજે આપણે એકદમ જલ્દી બની જતો ઇન્સ્ટન્ટ ફરાળી હાંડવાની રેસીપી જોઈએ, જે ટેસ્ટમાં બિલકુલ નોર્મલ હાંડવા જેવો જ લાગશે. અડધો કપ મોરૈયો ચાળી સાફ કરી લીધો છે અને મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લેવાનો છે. તો ગ્રાઇન્ડ થઈ ગયો છે આ રીતનો. હવે એને એક વાસણમાં કાઢી લઈશું. એ જ જારની અંદર 1/4 કપ જેટલા સાબુદાણાને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો સેમ રીતે એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. જો હવે આપણે મોરૈયો જે પીસ્યો છે એની અંદર જ લઈ લઈશું સાથે, અને એની અંદર 1/4 કપ જેટલું દહીં એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા કેટલું પાણી જશે એ પણ હું તમને કહું છું. તો આ બેટર છે એ થોડું થીક રાખવાનું, તો ઘટ રહેશે આ બેટર. અને આમાં 0.75 કપ જેટલું પાણી એડ થયું છે અને આ રીતનું બેટર રહેશે. ઢાંકણ બંધ કરી અડધો કલાક રેસ્ટ આપવાનો છે. તો અડધો કલાક પછી એની અંદર અહીંયા તજ લવિંગનો પાવડર એડ કરીએ. 2 નંગ લવિંગ અને ટુકડો તજ વાટવામાં લીધેલું. 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન ખાંડ એડ કરીએ અને અહીંયા અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર અને લીલા ધાણા સમારેલા અડધો કપ કરતાં થોડાક ઓછા લીધા છે. અને અહીંયા 1/4 કપ જેટલું બટાકાનું છીણ જે મેં પાણીથી ધોઈને લીધું છે. તો અહીંયા અડધો કપ જેટલું દૂધીનું છીણ લીધું છે અને 1 ટીસ્પૂન સિંધવ નમક એડ કરી મિક્સ કરી લેવાનું છે. તો હવે બટાકાનું છીણ છે એ અહીંયા મેં કાચું જ બટાકું છીણીને લીધું છે. અને હવે તડકા પેનની અંદર 1 ટેબલ સ્પૂન ઘી અને 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. 1 ટીસ્પૂન સફેદ તલ એડ કરીશું, સૂકા લાલ મરચાં તો 1 નંગ લીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી મીઠા લીમડાના પાન એડ કરી લઈએ 8થી 10 નંગ, અને આ વઘાર છે એ આપણે આ બેટરમાં લઈ લઈએ. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો હવે અહીંયા પેન ગરમ કરવા મૂકી દઈએ 1 ટેબલ સ્પૂન તેલ નાખીને અને 1 ટેબલ સ્પૂન ઘી નાખી દેવાનું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અહીંયા, અને સફેદ તલ પણ એડ કરી લેવાના છે. અને આ બાજુ બેટરની અંદર 1 ટીસ્પૂન ઈનો અને અડધું નંગ લીંબુનો રસ નાખી મિક્સ કરી લેવાનું છે.
એટલે એકદમ સારી રીતે જાળીદાર હાંડવો તૈયાર થાય, સોફ્ટ લાગે અંદરથી ખાવામાં અને બહારથી એકદમ ક્રિસ્પી એનું પડ બને. હવે બેટર છે એ મિક્સ કર્યા પછી આની અંદર પેનની અંદર લઈ લઈએ અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ઉપરથી પણ સફેદ તલ સ્પ્રિંકલ કરી દેવાના. ઢાંકણ બંધ કરી અને થવા દઈશું. ત્યાં સુધી થવા દેવાનું જ્યાં સુધી ઉપરનું પડ છે એ થોડું કડક ના થાય ત્યાં સુધી આ રીતે ચેક કરી લેવાનું. જો કાચું હશે તો હાંડવો તૂટી જશે. તો ચારે બાજુ આ રીતે તાવીતાથી ઉખાડી દઈશું. તો હવે થાળી મૂકી અને પલટાવી દેવાનું. પલટાવી બીજી સાઈડ આપણે થવા દઈશું. હળવે રહી અને મૂકી દેવાનો છે, ધીમા તાપે થવા દેવાનો છે. બીજી સાઈડ પણ થોડું ચારે બાજુ તેલ લગાવી લઈએ. તો ઢાંકણ બંધ કરી અને બીજી સાઈડ સરસ ક્રિસ્પી થવા દેવાનો. હવે એને ઉતારી લઈશું. સેમ રીતે થાળીમાં પલટાવી અને જો બંને સાઈડ એકદમ ક્રિસ્પી તૈયાર થયો છે. હવે આપણે કટ કરી લઈએ. તમને જેવો શેપ ગમે એવો કટ કરી શકો છો. તો હું અહીંયા સ્ક્વેરમાં કટ કરી રહી છું. તો એકદમ આ હાંડવો છે એ ગરમ ગરમ ખૂબ જ સારો લાગે છે. તો સર્વ કરી લઈએ. તો એને મેં ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે ફરાળી હાંડવો કેવો.